મેં આવવા વાળાનું જ હંમેશા વિચાર્યું, મારી પાસે જોગવાઈ સેફ નથી, એ મારા આત્મા સિવાય મારા પરમાત્મા સિવાય કોઈને કઈ ખબર નથી. સમજાય કે ભગવાન મળ્યો તો એ અમને ગર્વ છે. કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરે ના લુગડું કદાચ ઉતરી જાય ને તો એ મુબારક, બાકી ધૂણો એનો ધંધો તો નહીં જ કરવો. એટલે જે કંઈ તમને સૂચના આપવામાં આવે અનુસરવામાં જે કે એ અનુસરજો. આપણે વ્યવસ્થા કોઈ ના બગાડતા. અને જો કદાચ શાંતિ માટે આવ્યા હોય ને ઘડીક તમારે બે પાંચ કલાક બેહવું હોય તો આ બધી વ્યવસ્થા છે. અને બીજી મહત્વની વાત એ કે છેલ્લા દસ દિવસથી આપણે રેડ ક્રોસ દ્વારા અહીંયા આપણે બ્લડ ડોનેટનો કેમ્પ ચાલુ છે. જેને જોગવાઈ નથી પૈસાની કે જેને સમયસર બ્લડ નથી મળતું, અને જો ભગવાને આપણને સારું સ્વાસ્થ્ય આપ્યું હોય તો વિનામૂલ્યે સેવા છે. કારણ કે જ્યાં જ્યાં અઠવાડિયે ત્રણસો બોટલો થઈ હતી, ત્રણ દિવસનો કેમ્પ હોય છે. અને આજે રવિ સોમ મંગળ આ છેલ્લો દાડો છે, પાછા એ આવશે. પણ એમ કરતા કરતા આ લોહી એ વિના મૂલ્યે આપે છે. કદાચ તમને એમ થાય કે આવું બધું તો ઘણાય કરે છે, જો તમારું કોઈ ના સાંભળે ને તમારા બ્લડની જરૂર છે, અડધી રાતે અમારો સંપર્ક કરજો, જ્યાં હોય ત્યાં તમને લોહી પહોંચી જશે. કારણ કે અમે ખાતરી કર્યા સિવાય કોઈની ઉપર ભરોસો ન મૂકતા. આ કુળદેવીની જય એટલે બોલાવું છું કે જે કંઈ અહીં તમે બેઠા ને એને પોતાના કુળદેવીની સાચી ખબર ના હોય. કારણ કે ઘણા આવા પ્રશ્નો મારી પાસે આવે છે કે એ જોરાવા જ્યાં હોય ને કે તમારા ફલાણા માતાજીને તમે અત્યારે લગી ખોટા પૂરતા. થોડી આપણી માને જાગીને આપણું બાવડું ચાલવા આવવું પડે કે દીકરા હું જ તમારી માં છું. સપાટીઓ નખાય હું થાય, દાણા જોડે હું થાય, એક દાડો છોકરા ખાવાના ખૂટી જાય, જોરાવાના ના ખૂટે. લખી રાખજો. અને હું તો કહું કોઈ એવું કહે ને કે મફત અમે તમારા બધાના કામ કરશું તો આયે ના આવતા, અહીંયા જ જતા રહેજો. મને એવું હશે જગ્યા ગણી કદાચ પાંચ દસ બધે ના હોય આવું, સમજાય? એટલે ફરી વાર હાથ ઊંચા કરવાના જય બોલાવે. બોલો કુળદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આ જે મેં જય બોલાવી ને એ અખિલ બ્રહ્માંડનું સંચાલન કરવા વાળા છે, એકબીજા માતાજી હારે જોડાયેલા છે. જો મનથી જય બોલાવી છે અને તમારા ભાવમાં કભાવ નહીં હોય તો હું એવું કહું છું કે પચીમા દાડે મારો ઠાકર ઘોડે પલાંગ નાખે નાખે નાખે. બાકી જેને જોવરાવું છે એની જિંદગી જોવરાવામાં પૂરી થઈ જવાની, લખી રાખજો. આ વૈણા વાળા શું થવાનું? ઘરમાં હજાર પડ્યા હોય એ ઓછા થાય.
અને હું તો તેથી માનું કે કોક મારી જેવો હોય ને, હું બીજા હારે મારી હરખામણી નથી કરતો કે તમારી ઉપર વાળવાનું થયું અને મારા ખીચામાં સો રૂપિયા પડ્યા હોય ને એ હું ભૂવો પોતે તમારામાં સો વાપરીને વાળું ને તો કદાચ એ વાળ્યું કહેવાય છે. તમારી પાસે કે છે પાંચસો રૂપિયા બહાર દેજો. હવે ભગવાન માતાજી પાંચસો રૂપિયા શું કરવા? એટલે કામ થાય કે ના થાય એને તો લઈ લેવા થાય. જાગવું હોય તો જાગી જજો, બાકી ઘણા તમારી રાહ જોવે છે. લડી લેવાય, ગમે એવી દુઃખ હોય, વ્યાધિ હોય, મોતથી તો મોટું કઈ છે નહીં ને. તો એને સામે ફાઇટ આપો તો મોતને શરમ આવે કે હું કયા ઉંમરે ભટકી ગયું, આ તો મારી કરતા મારા બેટા માથા ભારે નીકળ્યા. એવું થોડુંક આમ ગાડીઓ લઈને આમથી આમ ના થાય ને હારી હારી હોટલોમાં ખાતા હોય, તારે કોઈનો વારો ના હોય. તાર પાછા એમ કે આપણે નમવાનું નથી થતું, ત્યાં બધું જતું રહ્યું, ત્યાં થાકી ગયો ભાઈ. છે ને આવા દાખલા? કારણ કે આ ધરતી ઉપર ગુરુત્વાકર્ષણ બળ કામ કરે છે અને હરેક વસ્તુ પરિવર્તનશીલ છે. સમજી લો કે આ જેટલી સૃષ્ટિ ભગવાને રચાઈ ને તો જગ્યા હરખી જ છે. કોકની પચાસ વીઘા કાલ કોકના પાસે હતી ને આજ તમારા પાસે છે. કઈ નવી નથી આવતી ઉપરથી. ભગવાને પ્લોટિંગ પાડ્યું છે કે ભાઈ વસ્તી વધારો થઈ ગયો, લો હાલો પાંચ પાંચ હજાર હેક્ટર જમીન આટલી ગરીબોને ફાળવી દઉં છું. એની એ જ જમીન છે, વેચાતી રહી છે. એટલે આપણી પાસે આવ્યું તો સત્કાર્ય કરવા અને કદાચ પોતાના ફેમિલી માટે બચત કરો તો ના નથી, પણ આ જી આ જીવન તમે અહીં કંઈક જીવવા આયા છો, એટલે તમારી હાટું થોડુંક જીવજો, પરિવાર હાટું નકરું. સમજી ગયા ને? હા, એ નકર પાછા એ અવળા થઈ જાય ને તમે પથારી મુતાઈ જો ને એ તિજોરીમાં લઈ લઈ દોડશે. આ લખવા થઈ ગયો આપણે વાંહે ના જઈએ કે. એટલે પોતાનું ધન રહ્યું ને, પોતાના સ્વાસ્થ્ય, કારણ કે પોતાનું સ્વાસ્થ્ય રહ્યું ને એ સારું હોય છે તો જગતમાં બધું સારું છે, નિરોગી રહે. સમજાઈ ગયું કે આ તમે પાર્કિંગમાં વાહન મૂકો, ત્યાંથી લઈને પ્રસાદીની ડીશ લો ને, મારો સ્વયંસેવક કે અમે કોઈ તમારી પાસે જો પાંચ પૈસા માગે તો આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દે. છે કોઈ પુરાવો તમારી પાસે? અને આમાં કોઈ ડફોળ નથી, ક્યાંક ને ક્યાંક તો બધા જઈને જ આયા. અમુક જગ્યાએ તો દર્શન કરવાના પૈસા ચૂકવવામાં આવે.
છતાંય અમે બે કલાકથી કહેવી છે કે બધાય વ્યવસ્થિત જગ્યાએ આપણે વ્યવસ્થા કરીને મૂકી છે, અહીંયા જઈને બેહો. જો ઢોર હોય ને ઢોર, એને હાકળેથી છૂટું કરો ને કે ભાઈ આય જવાનું, એટલે ઢોર પહોંચી જાય, પણ આપણે માણા નથી જતા. બોલો, તો અમુક તો આ પરિસ્થિતિ જોઉં તો મને એમ થાય કે આપણે આપણા લખાણ જ દુખી છે, ભગવાન દુખી નથી કરતો. અને આ તો બધી સાધારણ વસ્તુ છે, આજે કરીએ ને એ તો સાધારણ છે. જ્યારે આજની રાત જતી રહે તમે બધા જતા રહેજો ને, એટલે એક બે જણા રોકાજો, હું ટોયલેટ બતાવીશ શું પરિસ્થિતિ છે. આ તમને ઓઢવા આપેલા ગોદડા એમાંથી મળે, અમને શરમ લાગે. બોલો, કરી તો જોજો એક દાડો આવું આવું જાહેરમાં પ્રવચનમાં ના બોલાય, તો અમારે કરવું પડે છે આ બધું, કારણ કે અહીં કોઈ પગારદાર નથી ભાઈ. જો તમારા ઘરે એવી હરકતો કરતા હોય તો અહીં કરજો, થાય છે. અને આ તો કોકના માટે ઉપયોગી છે, લાઈ ના એક તો કઈ નહીં, એ સંપત્તિના નુકસાન હું કામ કરવું?